નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. દહેગામ ખાતે સોસાયટીમાં રહીશો દ્વારા સફાઈ માટે કોઈ આવતા નથી. દહેગામ ખાતે નગરપાલિકામાં વારંવાર ફરિયાદ કરવામાં આવે છે કે અમારી સોસાયટીમાં કોઈ સફાઈ કામદાર આવતા નથી. સોસાયટીમાં સફાઈ ના થવાના કારણે નાના બાળકો બીમાર પડે છે. વારંવાર નગરપાલિકામાં ફરિયાદ કરતા કોઈ સાંભળતા નથી. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર આકાશ અમીન, દહેગામ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પાલિકામાં કેમ આવવું પડ્યું?
સફાઈ કામ માટે કોઈ આવતું નથી સફાઈ કામ કરવા માટે. અને ગટરો બી બહુ ઉભરાય છે અને 7-8 વર્ષથી અમારી લાઈનમાં એક ગટર બ્લોક છે. મેં 10 ધક્કા ખાધા, મને કે દિવાળીમાં થશે, અત્યારે નહીં થાય.
કોને કીધું એવું?
અહીંયા આગળ અરજી આપવા આવી હતી ને મૌલિકભાઈના ત્યાં.
એટલે તમને દિવાળી પછી ગટર સાફ થાય એવું કોને કીધું?
અંદરથી જ જવાબ આપે મૌલિકભાઈ જોડે જ. મેં બધી 10 અરજી આપી, સહીઓ કરાવવી પડે ને બધાની, ત્યારે એમણે મને એવું કીધું કે અત્યારે નહીં થાય, દિવાળીમાં થશે. અને કચરો લેવા માટે બી બપોરે 2-2:30 વાગે આવે, એ તો ટાઈમિંગ હોય એવું.
તો તમે આની રજૂઆત કોઈને કરેલી ખરી?
10 ધક્કા ખાધા છે નગરપાલિકામાં.
કોના કોના રજૂઆત કરી તમે?
બધાના એમના જે સભ્યો છે ને, હું હજુ નવી છું અહીંયા, મારા આ 6 મહિના થયા.
રજૂઆત
હું 6 મહિનાથી ધક્કા ખાઉં છું અને મને એમના જે સભ્યો છે ને એ બધાનું મળી ચૂકી છું.
તો સભ્યોએ શું જવાબ આલ્યો તમને?
એ બધા એમ જ કે છે અત્યારે ચોમાસું છે, કેમનું તમારું સોલ્યુશન કરે દિવાળીમાં, તો ત્યાં સુધી અમારે એ જ પ્રોબ્લેમમાં રહેવાનું, 6 મહિના વેઇટ કરવાની.
તો એમને એમ કેવું હતું ને કે તમારા ઘર આગળ આ પરિસ્થિતિ હોય તો?
એ એમની પરિસ્થિતિ.
અમે બધા નાના માણસ છીએ, એ લોકો મોટા માણસ છીએ, એટલે એમનું કામ જલ્દી થાય.
હા, અમે નાના માણસ.
અમારી સોસાયટી વર્ષો જૂની છે, અમારું કામ થતું જ નથી.
મારા રહેવા આવ્યા પછી તો મેં કોઈના સાફ સફાઈ માટે અંદર ગિરિકુંજમાં જોયા જ નથી કે કોઈ આવ્યું હોય. કોઈ આવતું જ નથી સાફ સફાઈ માટે.
વોટ લેવાનો હોય તો પગે લાગે, બેન વોટ આપજો, બેન વોટ આપજો, બેન વોટ આપજો, અને ચૂંટાઈને ખુરશી પર બેસી જવાનું, પછી કોઈ જોવા આવતું નથી, નથી સફાઈ કામ કરવા આવતું, કશું જ આવવાનું નહીં. કલ્પના બે સોસાયટી ખાલી વેરો ભરવાનો, નગરપાલિકામાં લખાતી નથી કલ્પના બે, પણ વેરો ભરવા માટે તૈયાર છે. વેરો અમે બધા ભરીએ છીએ, નગરપાલિકા લઈ લે છે ટાઈમસર અમારો વેરો. તો કલ્પના બે સોસાયટી કેમ
તો તમારે કેવું છે કે અમે વેરો ભરીએ, તમને સુવિધા આપો એવું
આપતા જ નથી. અમે કેટલી વાર અમારે જેન્સી બધા અરજી કરી છે, બધા કહેવા બી આયા છે, કશું થતું જ નથી. અમને શોખ નહીં થતો આ બધી લેડીસો આવી રીતે માઇક ઉપર બોલતી અમને શરમ આવી જોઈએ.
ના છૂટકે લેડીઝને આવવું પડ્યું આજે એમ. 2022થી આલી અરજી હતી, છેલ્લાની લેડીઝને આવવું
આટલું બધું અમે બોલીએ.
આપનું શું નામ?
પડ્યું.
શું એટલું બોલજો.
આજે તમારા સમૂહની અંદર નગરપાલિકામાં કેમ આવવું પડ્યું?
એટલે અમારે વર્ષોથી સોસાયટી જૂનામાં જૂની છે, સાફ સફાઈ થતી નથી. એની આવેદનપત્ર માટે સમૂહમાં ભેગા થઈને આવ્યો.
કઈ સોસાયટી છે તમારી?
કલ્પનાનગર વિભાગ 2, સાનિધ્ય ફ્લેટની બાજુમાં, દહેગામ.
એક જ
પાણીનો નિકાલ થતો નહીં, કાયમી નિકાલ થતો નહીં, ચોમાસું પાણીનો તો એટલે
હા, શું પરિસ્થિતિ
એ કચરા માટે સોસાયટીમાં બિલકુલ સાફ સફાઈ થતી નથી. છેલ્લા 40 વર્ષની જૂનામાં જૂની સોસાયટી છે અને આવો તો વર્ષમાં એક બે વખત આવીને સાફ સફાઈ થાય, પછી કોઈ જોવા આવતું નથી.
જતા રહે, પછી આવે નહીં.
અને
ત્યાં તમારા સોસાયટીમાં સફાઈ કામદાર મૂકેલો?
ના મૂકેલો જ નથી, કોઈ મૂકેલો નથી.
ટેમ્પરરી કોક દિવસ આવો.
તો નગરપાલિકાનો તમે ટેક્સ ભરો તો તમે રજૂઆત કરી ને
એ વારંવાર રજૂઆત કરી, દર વર્ષે લેખિતમાં રજૂઆત આપી છે.
3 થી 4 વખત તો આવી ગયા.
દર વર્ષે લેખિત રજૂઆત આપી છે, અરજી આપી છે. અરજી આપી એટલે 2-3 દિવસ આવી જાય, પછી આવતા નહીં.
આ અંગે તમારા વોર્ડના જે કોર્પોરેટરને તમે રજૂઆત કરી?
હા,
હા, કેટલી વખત,
કોર્પોરેટર તો
એને કહ્યું છે,
કેટલી વખત.
બધા જોવા જ નથી આવતા. એ ચૂંટાઈ
ના
એને ટાઈમ જ નથી
ગયા,
ના, એમને આપણે કેટલી વખત,
આવવાનો.
વોટ લેવા આવે પછી જોવા
કેટલી વખત
એને
નથી આવતા.
કીધું, પણ
વોટ લેવાનો ટાઈમ મળે, અહીં આવવાનો જો ટાઈમ ના મળે.
જાતે પ્રમુખ છે જે અમારો કોર્પોરેટર છે, બરોબર આવો, પણ રાત્રે 10-11 વાગે અમે જમી પરવાની ઊંઘી જઈએ એટલે ટ્રેક્ટર વાળા મોકલે સાફ સફાઈ કરવા માટે.
તાર બાર આવો.
હવે અમે અમુક વખત ના કહી દઈએ કે હવે અત્યારે ના આવતું, દિવસે મોકલો. આ અરજીનો કાયમી
કાયમી સફાઈ વાળા તો જોઈએ ને.
તમે કોર્પોરેટરને રજૂઆત કરી તો એના વિશે અમને કોઈ કાર્યવાહી કરેલી?
નિકાલ
નહીં, કોઈ કાર્યકારી નહીં, કોઈ કાર્યકારી વારી કરી.
ના, કોઈ કાર્ય નહીં.